જીએસટી મુક્ત ખેતી વ્યવસ્થા કરવાની દક્ષિણ ગુજરાતના ખેડૂતોની માંગ. આગામી બજેટમાં ખેત ઓજારો પર GST હટાવવાની માંગ. ખેતી, પશુપાલનના સંસાધનો માટે બજેટમાં મોટી રકમ ફાળવવી જોઈએ: જયેશ પટેલ, ખેડૂત આગેવાન. આ અંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું, ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં રેકોર્ડ બ્રેક એક લાખ ટ્રેક્ટર વેચાયા છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોનો મુખ્ય પાક શેરડી છે. ખેડૂતોની ખાંડની ઉપજ બેતાળીસ રૂપિયા પ્રતિ કિલો થાય તેવી માંગ કરી રહ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ઉત્પાદન ખર્ચ ઘટાડવો પડશે. ખેડૂતોની પાક લોનની મહત્તમ મર્યાદા પાંચ લાખ રૂપિયા કરવી જોઈએ. જીએસટી મુક્ત ખેતી વ્યવસ્થા ખેડૂતો ઈચ્છી રહ્યા છે. ખેતી, પશુપાલનના સંસાધનો માટે બજેટમાં ખૂબ જ સારી રકમ ફાળવવી જોઈએ, તો જ આ દરેકનો સમૃદ્ધિ વિકાસ થશે. સરકારે ફુગાવાનો દર, ભાવ વધારાને ધ્યાને રાખી પાક ધિરાણની રકમ ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયા કરવી જોઈએ તેવી માંગ. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.